ઓગસ્ટના બીજા સપ્તાહમાં કોંગ્રેસ યોજશે ન્યાયયાત્રા. મોરબીથી અમદાવાદ સુધી કોંગ્રેસ ન્યાયયાત્રા યોજશે. મોરબીથી કોંગ્રેસ ગુજરાત ન્યાયયાત્રાની કરશે શરૂઆત. રાહુલ ગાંધી ગુજરાત ન્યાયયાત્રામાં એક દિવસ જોડાશે. ગુજરાત ન્યાયયાત્રાની અમદાવાદમાં પૂર્ણાહુતિ થશે. જ્યાં જ્યાં દુર્ઘટનાઓ બની તે શહેરને કોંગ્રેસ યાત્રામાં જોડશે. આગામી 2 ઓગસ્ટે કોંગ્રેસ સત્તાવાર જાહેરાત કરશે. તો ઓગસ્ટના બીજા સપ્તાહમાં કોંગ્રેસ ન્યાયયાત્રા યોજશે. મોરબીથી અમદાવાદ સુધી આ ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીથી કોંગ્રેસ ગુજરાત ન્યાયયાત્રાની શરૂઆત કરવા જઈ રહી છે. રાહુલ ગાંધી પણ ગુજરાત ન્યાયયાત્રામાં એક દિવસ માટે જોડાશે. રાહુલ ગાંધી જોડાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ હાલ સેવવામાં આવી રહી છે. આગામી 2 ઓગસ્ટે કોંગ્રેસ સત્તાવાર જાહેરાત કરશે. સરકારના મંત્રીઓ, ભાજપના નેતાઓ જોવા મળશે આદિવાસી વેશમાં. 9 ઓગસ્ટે મંત્રીઓ, નેતાઓ જોવા મળશે આદિવાસી વેશમાં. આદિવાસી સમાજના રીત રિવાજ પ્રમાણે ભાજપ કરશે ઉજવણી. ગુજરાતની 27 બેઠક પર આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ આદિવાસી લોકોની વચ્ચે રહેશે. બપોરનું ભોજન પણ આદિવાસી સમુદાયના લોકોના ઘરે કરશે.